જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફણગાયેલા મગનું શાક. મેં પહેલેથી જ મગ પલાળી દીધા હતા અને આપણે એક ચાળણીમાં એનું પાણી કાઢી લઈશું. આપણા મગ સરસ પલળી ગયા છે. આપણે એક ઝીણા કાપડમાં મગ બધા નાખી દઈશું અને ફણગાવા મૂકી દઈશું. કપડાને આ રીતે વારી લઈને ગાંઠ કાઠી બાંધી લઈશું. એને ત્રણ ચાર કલાક સુધી કપડામાં રાખીશું એટલે મગ સરસ ફણગાઈ જશે. ફણગાવેલા મગના ચાર પાંચ કલાક થઈ ગયા છે. આપણા મગ સરસ ફણગાઈ ગયા છે. જો દેખાય છે ને ફણગાઈ ગયેલા સરસ. હવે આપણે આ મગને વઘારી લઈશું. આપણે એક પેન લઈશું અને ગેસ ઓન કરી લઈશું. ચમચા તેલ એડ કરી લઈશું. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. એમાં સૌ પ્રથમ રાઈ એડ કરીશું. રાઈને ફૂટવા દઈશું. તડ તડ અવાજ આવે એટલે પછી બીજું એડ કરીશું. આપણી રાઈ સરસ ફૂટી ગઈ છે એટલે હવે એમાં હિંગ એડ કરીશું. જીરું એડ કરીશું. અજમો એડ કરીશું. એક ચમચી હળદર એડ કરીશું. લીલા મરચાં અને લસણ એડ કરીશું. ડુંગળી એડ કરીશું. ટામેટાં એડ કરીશું.
બધો મસાલો મિક્સ કરી લઈશું. આપણે એક ચમચી મરચું એડ કરીશું. ધાણા જીરું એક ચમચી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મસાલાને પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં મગ એડ કરીશું. મગ મિક્સ કરી લઈશું. એક ગ્લાસ પાણી એડ કરીશું. મગને ચડવા દઈશું. આપણે શાકને ઢાંકી લઈશું અને મગ ચડે ત્યાં સુધી ચડવા દઈશું. આપણી દસ મિનિટ થઈ ગઈ છે. હવે શાકને નીચે ઉતારી લઈશું. આપણે થોડા ધાણા એડ કરી લઈશું. જો તમે ખાટું મીઠું શાક ખાતા હોય તો ગોળ અને લીંબુ નાખી શકો છો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે.